નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/09/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 554 રૂપિયા, ચણા 1300થી 1481, બાજરો 416થી 416, તુવેરની વાત કરીએ તો 1770 રૂપિયાથી 2140 રૂપિયા, અડદ 1250થી 1661, સિંગફાડા 1120થી 1120, મગફળી જાડી 855થી 1122, ધાણા 1200થી 1415, સોયાબીન 850થી 909, તલ 2000થી 2424. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4750થી ઊંચો ભાવ 4800 રૂપિયા, એરંડા 1222થી 1222, જુવાર 500થી 805, મગ 1250થી 1672, તલકાળા 3600થી 3600 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 840થી ઊંચો ભાવ 1460 રૂપિયા, મગ 1200થી 1550, અડદ 1200થી 1275, ઘઉં 500થી 560, ચણા 1180થી 1456, મગફળી ઝીણી 900થી 1185, સિંગદાણા 1000થી 1150, અજમો 2185થી 3140, એરંડા 1150થી 1255, તુવેરની વાત કરીએ તો 800થી 1505 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 250 રૂપિયાથી 900 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4865 રૂપિયા, તલી 2200થી 2495, લસણ 1000થી 5175 રૂપિયા, ધાણા 625થી 1430. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 950થી ઊંચો ભાવ 1645 રૂપિયા, તલ સફેદ 1500થી 2700 રૂપિયા, તલ કાળા 3385થી 3750, ઘઉં 510થી 603, ઘઉં ટુકડા 450થી 571.
ચણા 1254થી 1526. તુવેરની વાત કરીએ તો 1000થી 1400 રૂપિયા. મગફળી જાડી 775થી 1126. રચકાનું બી 3050થી 5200 રૂપિયા. સોયાબીન 835થી 904. ધાણા 1140થી 1320. મેથી 700થી 1135. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 4800 રૂપિયા. વરિયાળી 1050થી 1280. રાઈ 1000થી 1000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 530થી ઊંચો ભાવ 580 રૂપિયા. ઘઉં ટુકડા 520થી 606. કપાસ 1111થી 1581. મગફળી ઝીણી 950થી 1551. મગફળી જાડી 700થી 1250. કલંજી 1500થી 3800 રૂપિયા. એરંડા 1051થી 1276. તલકાળા 2200થી 3726. તલ 2000થી 2591. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5061 રૂપિયા. ધાણા 900થી 1571. ધાણી 1000થી 1561. મકાઈ 481થી 701. ડુંગળીની વાત કરીએ તો 311થી 901 રૂપિયો. ચણા 1301થી 1466. અડદ 791થી 1631. મગ 700થી 1621. તુવેરની વાત કરીએ તો 831થી 2011 રૂપિયા. સોયાબીન 841થી 906. વાલ 526થી 1776. રાઈ 1261થી 1261. ચણા સફેદ 1401થી 2811. રાયડો 801થી 801. લસણ 1801થી 4941 રૂપિયા. વટાણા 1901થી 1901. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.